સ્ટેન્ડ કરી સ્ટેન્ડ કરી ખેતર જતા આવો થોડે ને. લે, ઓટોમેટિક આ કરીશ. લે, બંધ થઈ ગઈ ને. થઈ જાય. ક્ષેત્રમાં જોતા આવું. લે હાય, લે, ક્ષેત્રમાં તો પાણી ભર્યું નથી. ક્ષેત્રમાં તો ચારે સુધી હે. લો, અમુક પાણી રહ્યું. આ જા દે હેડ, પાણી જોવા.
લે લે, એડમ થાક્યા લે.
લે,
આના કોઈ હેડે હેડે હોય બે લે. આપણે હેડે એમ આખો હેડશો તો તાપે મરી જાવ.
આપણે આપણે એક્ટિવા લાવી.
સેકન્ડ બોલ લાવવી પડે. નવી લાવ, નવી લાવવી ના.
હેડો ફરતા હતા.
હેડો, આવા હેડે આમ આવો તડકો તડકો જેટલો પડે.
એટલી ગરમી પડે છે, પાંચસો પાંચસો થઈ ગયો. આ એક્ટિવા કોની પડી છે? ચાવી છે.
આટલા કોઈ ના.
આજ તો મેં પડી ગયો. હેડવાજી કોઈ આવતું નહીં. આવતું નહીં.
એ ભાઈ, ફાલતા નહીં કે શું?
એ વાર્તા નહીં. એ ભાઈ, ઓમ આવજો.
ઓય ભાઈ,
તમારી એક્ટિવાની જરૂર છે?
હા,
અમારે વેચવાની હતી.
કેટલા ભાઈ? આમ કોકનું ઈ ચોરેલું તો નહીં કે?
ના, પોતાની દુકાન હતો.
હમ કામ કેટલા
કેટલા? પચાસ પચાસ.
જોવા તો દો ભાઈ. આમ આઈ જશું હાલતો હતો તે આટલું મસ્ત નહીં રે.
લે, એક્ટિવા તો મસ્ત.
કોઈ જુદું એ બધું નહીં. આપણે ભાઈ ચલન જતા રહે ને. બ્રેક બ્રેક શોર્ટ નવી નો
હવ હવ
જૂની નહીં ભાઈ થોડી. એટલે એટલે તારે તો થોડી સસ્તી આલવી પડે હો ભાઈ.
એ થોડી જૂની છે. હા, તો ચાલીસ ચાલીસ હવે.
સમજીને કરો કે થોડું.
હા, તમારું નહીં, અમારું નહીં. છેલ્લા છેલ્લા ત્રીસ હજાર.
હું ઘેર જઈને આલે.
હો,
હમ રે ત્યાં ચલાવ.
મારો હતો, મારો હતો.
હમણે બતાવશો નવી એક્ટિવા લાયા ને બધું કે આટલા પૈસા ચોથી લાયા?
ઓવે લ્યા.
મસ્ત નહીં? હું કાચો મસ્ત.
અરે, ક્ષેત્ર તો કોઈ પાણી નતું ભર્યું ખોટા. લે મારે એક્ટિવા, એટલે વાદે કરા નેટ નેટ એક્ટિવા લાવી હતી, મહેનત કરી હતી ખૂબ ને. હેડ જાજે, આ સાઈડ પાટો હલા હેડ છ જાજે જે ઉડવા દે. આટલું દાખલા આ હોય નહીં. આ પડી લે. એ ભાઈ, આ એક્ટિવા તમે ક્યાંથી લાવી?
અમે તો લાવીએ, અમે તો લીધી.
ભાઈ, અમે તો લીધી હે. ઓમ કરજો.
સાત હજાર માં લીધી હે.
પણ આ તો એક્ટિવા તો મારી હે.
લે, તમારી જ બાજુ હોય.
તમારી હોય તો અમે તમે તો તમે કોના પૈસે લીધી એમ કેજો પેલા.
અમે તો ભાઈ ગામથી લીધી હે ભાઈ.
હા, એક્ટિવા તો ભાઈ,
અમે તો ગમે કુત્તે ગામ ના ભાઈ.
પણ એક્ટિવા તો મારી હે. લાવો હેડો, ચાવી લાવો.
ભાઈ અમે તો ના ભાઈ, ના ભાઈ, ચાવી તો નહીં મળે. ચાવી નહીં મળે.
ચમ નહીં મળે? હારું તાણી એક્ટિવા ના ના લીધે કોઈ નહીં.
અમે પૈસા આલીને લીધી હે ભાઈ.
તમે ભાઈ ચિયો મળ્યો તો?
ભાઈ અમને તો એ રસ્તામાં જ મળે. એક ભાઈ મળે તો અમને તો.
લાવો હેડો એક્ટિવા ચાવી, હમણાં પોલીસ સ્ટેશનમાં કેસ કરતા આવું.
ભાઈ ના,
હવે પોલીસ સ્ટેશનમાં કેસ કરતા આવું. જો બધે ચોરી થાય તમારા માથે નામ આવશે.
એક વાત કહું, કોઈ ચાવી આલશો અને ચાવી આલજો, હું હલવાશો જેલમાં બેઠા બેઠા. ચાલો લો ભાઈ.
લાવો ચાવી હેડો. અને આવી ચોરીઓ કોઈ દાડો કરતા ના.
ભાઈ ચોરી તો નહીં કરી ભાઈ, પેલા ભૈયા આલી હે.
ચોરી નહીં.
અમને તો પેલા ભૈયા આલી
હેડો હવે જતા રહો, જ્યાં ગોમના હોય એ ગોમના. હા આયા.
લઈને આવી રોજ તો ભાઈ એને કીધું હતું.
અહીંયા કીધું તું તાર લઈને આવવાનું.
ના આવું જી.
હેડો હવે.
હેડ, ખબર બબર કોઈ પડતું નહીં.